કમ્પ્લીટ ચાલે. તમારી ભેંસો હશે ખેતર મેં છૂટશે એટલે તમારે ખીલે આવી જશે. તમારી ગાય હશે, ગમે તો હશે, હું અહીંયા જ આવી જશે. પણ માણસ હે ચો છૂટે ચો જાય સાહેબ, ખબર ના પડે. હા, અને ઘણા બૈરાના ફોન આવે ઘરવાળા ઉપર, કઈ છો? તો કે મંદિરમાં. તો કે ઘંટ વગાડો. પેલો ભાઈ અહીં ગાડી આણંદમાં હોય, બસ સ્ટેન્ડમાં ફરતો હોય, તો ઘંટ વધો યાર. હે, એક ભાઈના નવા નવા લગ્ન થયા, એટલે બૈરાના પતિ પત્ની શક બહુ હોય લગ્ન થાય એટલે, ખ્યાલ આવ્યો? અને એકદમ નવું લગ્ન હોય ને તારે પાંચ દિવસનો સાહેબ જોવા જેવો પ્રયોગ હોય, જબરજસ્ત પ્રયોગ. હવે કહીશ ને એટલે તમે આમ ગોટો વળી જશો. હા, કે હારું બહુ સાચું છે એમ. એકદમ નવા લગ્ન થયા, ફ્રેશ થયા, ડીજે બીજે એટલો બધો ખર્ચો કર્યો, ભૂકા કાઢી નાખે. અને પછી નો ઘરમાં એ દાડે ભૂકા કાઢે, ટેટા લાવવાનું, ટેટીઓ લાવવાનું. પછી દિવાળી આવતા કે તારા માટે નહીં લાવવાના, બહુ ખર્ચો થઈ ગયો. એ દિવાળી પૂરી જાય. એટલે બહુ પાંચ દિવસ છે હોય, એકદમ નવું નવું લગ્ન કરીને પછી બૈરું આવ્યું હોય એટલે પછી પહેલા જ દાડે પતિને કેવી રીતે બોલાવો? દાખલા તરીકે એનું નામ અશોક હોય, કોઈક અશોક હોય બાપા માફ કરજો, ના ના તા તો કાલે કોર્ટમાં જઈને કેસ કરે. એટલે અશોક હોય નામ, અને પછી બૈરું હવારમાં ઉઠે સરસ મજાનો આમ તૈયાર થઈને આવવાનું, પછી કે અશોક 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 અશોક. પેલો અશોક તો એટલો ગોળ જેવો થઈ જાય ને, રહા જેવો બાટલી પર ઉતર દે ને એવો થઈ ગયો હોય, કોયલ જેવો અવાજ સાહેબ, મીઠો મીઠો એમ. અશોક ચા પી લો. પેલો તો આમ નામ થઈ જાય, ચાલે ચા પી લો, રકાબી ખાઈ જવું એવું થઈ જાય એમ, ઉજેડી ખાઈ જવું. પછી બે ચાર દાડા થાય ને પછી ટોન બદલાય, જે મીઠો હતો ને થોડો કાગડા તરફ જાય. સર અશોકા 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 અશોકા, ઓ અશોકા ઓ અશોકા ઓ અશોકા ઓ અશોકા, હેડો ચા પી લો. પેલો ચાય ના પાવો. પછી હજુ મહિનો થાય પછી હાવ બદલાય. આ હેડો ડોસા ભરલો, ખાવાનું ટાળું થઈ જાય, ખબર નહીં પડતી, નોકરી જવાનું હારી પેટનો ખકડાઈ નાખે. અને છ મહિના થાય પછી તો બાપા ભૂખા જ કહી નાખે. એ ઉઠો, શું આ વાહન ચિયો તમારો બાપો તો છે, આ લુગડા ચિયો તમારો બાપો તો છે, હજુ લોટ બાંધવાનો છે. આવી દશા થાય બાપા, થાય કે ના થાય આવી? હા, અને પેલો બચારો બચારો ગરીબ ગાય ગયો. એટલે કહેવાય છે સ્ત્રી શક્તિ છે, એવું કહેવાય છે. સ્ત્રી શક્તિ છે તો પુરુષ શું છે? સહન શક્તિ.
એને સહન જ કરવાનું બાપા. હે, કારણ કે લગ્નની કન્યા વિદાય થતી હોય ને ત્યારે આખા બધા રડતા હોય, પેલો વરરાજા ના રડતો હોય, બિલકુલ ના રડે. પછી કોક નાનું છોકરું બોલે, અરે આ વરરાજા કેમ નહીં લડતા? પછી એક ડાયો ભાઈ કે મારા જેવો, એ લગ્ન કરીને ઘેર જશે એટલે આખી જિંદગી રડશે, એના પછી કોટો થાય. પણ માણસ એકવાર છેતરાય ને એટલે ફરી એ દુકાને જાય. પણ હારું આપણે હાહરી વારંવાર જઈએ, વિચારવા જેવું.